I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ત્રણ બસોને લીલી ઝંડી આપી બસ સેવા શરૂ કરતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ તાલુકા મથકેથી દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે ત્રણ બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું, ત્યારે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત સદસ્ય નરસિંહભાઈ પરમાર, પૂર્વ તાલુકા પંચાયત સભ્ય કરણબાબા વણઝારા અને એસટી વિભાગમાંથી D T O Wilson Sangala, state officer Vijaybhai Rathwa, depot manager Shantilal Patel હાજર રહ્યા હતા. જેમાં પીપલોદ રંધીકપુર, પતંગડી, નવાપરા, નવાગામ બારિયા, પીપલોદ સંજેલી બારિયા અને સંજેલી પીપલોદ બારિયા આમ ત્રણ બસની સુવિધા ઉપલબ્ધ થતાં લોકોમાં આનંદ જોવા મળ્યો હતો. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.